કે મારા ક્ષત્રિય સમાજની દીકરીઓના લગ્નની અંદર ભોજનનો દાતા મારા મુસ્લિમ સમાજનો દીકરો છે. આ સમૂહ લગ્નના આયોજક શ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ આપું છું કે તમે આજે ગુજરાતની અંદર ત્રણ સંદેશા આપ્યા છે. સમસ્ત ક્ષત્રિય સમાજને એક મોજ ઉપર બેસાડ્યો છે અને બીજા નંબરમાં ગુજરાતમાં હિન્દુ અને મુસ્લિમોની ભાઈચારો છે એવા મુસ્લિમ સમાજના ભોજનના દાતા લઈ અને ગુજરાતમાં નવી પહેલ કરીશ. સદારામ સેવા સમિતિના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર સમગ્ર અમારી ટીમનું એક વિઝન, એક સપનું, એક લક્ષ્ય છે કે જો ક્ષત્રિય સમાજની ગુજરાતમાં પ્રગતિ કરવી હોય અને ખોતા ખોતા થોડું ઘણું વધ્યું છે બચાવવું હોય તો તમે તમારી દીકરીને ઓછામાં ઓછું ગ્રેજ્યુએટ સુધી શિક્ષણ આપો. પાટણની અંદર કોઈ પણ ભેદભાવ વગર, ને પાલવી ને જાગીરદાર ને ઠાકોર, હું હિન્દુનો દીકરો છું, હું ક્ષત્રિય છું અને મેં ક્ષત્રિય સમાજમાં જન્મ લીધો છે. આ ધ્યેય સાથે હજારો દીકરીઓ રહી શકે ક્ષત્રિય સમાજની એવી કન્યા હોસ્ટેલનું નિર્માણ થઈ રહ્યું છે. અને આ ઇમારતના નિર્માણની અંદર બક્ષીપંચ સમાજનું અણમોલ રત્ન ભરવાડ સમાજના દીકરા બાબાભાઈ ભરવાડે 2 કરોડ ને 51 લાખ રૂપિયા ભૂમિદાન આપ્યું છે. અને બીજા મારા મિત્ર મહેશભાઈ ઠાકોર ખોરજગુપ ખોડિયાર, એમને જાહેરમાં વચન આપ્યું છે મને, વિનયસિંહની આખી ટીમને અમને કે ક્ષત્રિય સમાજની દીકરીઓનું હોસ્ટેલનું કામ કોઈ પણ જગ્યાએ અટકે તો મહેશ ઠાકોરને અડધી રાતે યાદ કરજો, પણ આ કામ પૂર્ણ કરવું છે, કરવું છે ને કરવું છે. સમગ્ર અમારી ટીમે એક પ્રતિજ્ઞા કરી છે, એક નિયમ લીધો છે કે આ ક્ષત્રિય સમાજની સંસ્થાઓ ક્યાંય પૂર્ણ થતી નથી, પૂર્ણ થાય તો યોગ્ય વહીવટ થતો નથી. આ વર્ષોથી આ ચીલો ભૂંસી નાખવો છે અને તેના માટે 6 નવેમ્બર 2025ના રોજ તેનું ભૂમિપૂજન કર્યું છે. આજે આ ચોણસમાની ધરતી ઉપર તમને વચન આપું છું કે 6 નવેમ્બર 2027ના દિવસે મારી ક્ષત્રિય સમાજની દીકરીઓ અંદર બેસીને લાડવા ખાશે. ઓપનિંગ અને ઉદ્ઘાટનની 2 તારીખ ફિક્સ. આજે આપની સમક્ષ વચન માગું છું.